હોળી જોળી કરે છે આ. હોળી જોળી, હા.
વંશિકા નામ હોળી જોળી પીપળ પાન ફઈબાએ પાડ્યા વંશિકા નામ.
જો બધા મહેમાન આવ્યા છે અને જો ઢીંગલીને ભાણકીને કેવી સરસ મજાની વચમાં હુરાઈ દીધી છે ગોદને દેખાડી દઉં છું, કારણ કે આજે છઠ્ઠી થઈ ગઈ છે. કા વંશિકા? વંશિકા, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો અમારી જે હર્ષાબેનની ઢીંગલી છે, અમારી ભાણી, એની 6 દિવસ થઈ ગયા છે, એટલે આજે તો એની છઠ્ઠી છે. જો ઘરે બધા મહેમાન આવી ગયા છે અને અંદર બધા ફઈયુએ બધી તૈયારી કરી નાખી છે. જો બધી સરસ મજાની તૈયારી થઈ ગઈ છે અને ફઈયુ એના ઢીંગલીને દોરા પહેરાવે છે.
હા, હે દીકા,
જો આજે વંશિકાને બહાર કાઢી છે પહેલી વખત.
બહાર તો નીકળવું પડે ને કા દીકો?
હા, જો લાઈટ પાછી આવી ગઈ.
કા કા દીકો?
વંશિકા, તમારે સામું જ જોઈ રહી હો.
હા, જોવે ને કા દીકો?
કોણ છે બટા?
હા, દીકો દીકો છે હે.
એક તારી સામું જોઈ રહી.
હા
જો આજે કોક નવું આવ્યું કે કા?
હા, એમ નવા આવ્યા છે કાંઈ નાના, એમ તો દવાખાને ગઈ હતી પણ નહોતી જોયા ને પેટીમાં હતી.
હા, ગયા તા ને. જો બધા મહેમાન આવ્યા છે અને જો ઢીંગલીને ભાણકીને કેવી સરસ મજાની વચમાં હુરાઈ દીધી છે ગોદડીની વચમાં અને બધા મહેમાન અહીં બહાર બેઠા છે. જો બધા ફઈયું, ઢીંગલી કેવી મસ્ત મસ્ત મજાની વચમાં હુતી છે.
એ નાથે ફેરવી નાખે. આપણે કેટલી વાર સીધું કરાવીએ તો પાછી આમ ફરી જાય.
અને અમારી ભાણકીનું નામ જોઈ લ્યો, વંશિકા. એના ફઈયુએ બધાએ વંશિકા નામ રાખ્યું છે. તો વંશિકાને હુવડાઈ દીધી છે. હોળી જોળી કરે છે આ. હોળી જોળી, હા. બોલાઈ ગયું ઉતાવળમાં.
ફોટો પાડશે, ગોદડી હારી નાખો ને. ગોદડી હારી ન નખાય.
એટલે આમાં એવું હોય કે ફઈ હોય ઈ નામ પાડે એટલે ઓળી જોળી કરે, એટલે એનો મતલબ કે ફૂઈએ નામ પાડ્યું એવું હમણાં ગીત ગાશે.
એટલે
હા, બધા હાથ અડાડી રાખો.
લ્યો હવે કયો ભાઈ, મને તો આવડે.
પણ મોઢું નથી દેખાતું.
લ્યો ને.
હાલો, ઓળી જોળી પીપળ પાન, ફઈબાએ પાડ્યા ઓળી જોળી
વંશિકાના ઓળી જોળી પીપળ.
ફઈબાએ પાડ્યા વંશિકા નામ. ઓળી જોળી પીપળ પાન, ફઈબાએ પાડ્યા વંશિકા નામ. 5 વખત બોલો. ઓળી જોળી પીપળ પાન, ફઈબાએ પાડ્યા વંશિકા નામ. ઓળી જોળી પીપળ પાન, ફઈબાએ પાડ્યા વંશિકા નામ.
ઓળી જોળી, લ્યો, ઓળી જોળી થઈ ગઈ અને ભાણકીનું નામ વૈષ્ણવી બોલે છે, વંશિકા પડી ગયું.
હા, વંશિકા. હાલો, હવે ગરમી થઈ ગઈ ને એટલે
હા, છઠ્ઠીની વિધિ બધી પૂરી થઈ ગઈ છે એટલે હવે ગરમી થઈ ગઈ છે. જો હવે વિધિ બધી પૂરી થઈ ગઈ એટલે પેંડા વેચવા માંડ્યા છે બધાને.
ઉપર બાજટની ઉપર ને
હા, ઉપર મૂકવાનું કાળો લાલ પેન, કોરું કાગળ અને વિધાતા લેખ લખવા આવે ને એને ઓશિકા હેઠળ મૂકી દો.
જો આજે વિધા અમારી વંશિકાની છઠ્ઠી જો આજે થઈ ગઈ છે પૂરી અને એ તો જો કે સરસ મજાની રમે છે ને આજે તમને દેખાડી દઉં કારણ કે આજે છઠ્ઠી થઈ ગઈ છે. કા વંશિકા? વંશિકા કેવી સરસ મજાની રમે છે જો. હા, કેવી હામું જોઈ રહી. અને જો આ છોકરાઓ બધાય ફૂલ આ રમવા માંડ્યા છે. જોઈ જો આરાધ્યા જો બેહી જ ગઈ વચમાં ફૂલની વચ્ચે. કા બેટા? જોઈ જો, જોઈ જો. એ બેટા બહાર નહીં, બહાર નહીં,
એટલે બાય ટગા લાવવાની છે.
તગરમ લે. એમ બંને બધા જમવા બેઠા જો. હાલો, ને અહીંયા બધી જમવાની તૈયારી કરી છે જો. અને અહીંયા હવે બધાય જમવા બેસી જાય કારણ કે હાંજ પડી ગઈ છે એટલે એવું બધાય જમી લઈ.